અધિકારીઓને મજા કરવા માટે સમય છે. અધિકારીઓ પોતાની ઓફિસમાં મજા કરી રહ્યા હોય છે, તેઓ આરામ કરી રહ્યા હોય છે, પણ અમે જ્યારે સવાલ લઈને જઈએ છીએ ત્યારે અમને સાંભળવા માટે તેની પાસે સમય નથી. અમારા સવાલોનું નિરાકરણ લાવવા માટે તેને સમય નથી. બસ તેઓ તો માત્ર ઓફિસમાં આરામ ફરમાવી રહ્યા હોય છે. આવા અનેક આરોપ કર્યા છે આદિવાસી સમાજના કાર્યકર ડોક્ટર શાંતિકર વસાવાએ. શા માટે ડોક્ટર શાંતિકર વસાવાએ આવા આરોપ કર્યા છે, શું છે સમગ્ર ઘટના, વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. નર્મદા જિલ્લાની આસપાસ જે આદિવાસી વિસ્તાર છે તેમાં અવારનવાર જંગલી જાનવરો આવી ચડે છે અને માનવને હિંસા પહોંચાડતા હોવાનું સામે આવી રહ્યું છે. આદિવાસી વિસ્તારમાં દીપડા અવારનવાર ત્રાસ જોવા મળી રહ્યો છે. જો કે બે વખત દીપડાએ પણ નર્મદા જિલ્લામાં માનવને હિંસા પહોંચાડી હોય તેવું સામે આવ્યું છે. થોડાક સમય પહેલા જ એક નવ વર્ષની બાળકીને દીપડાએ ફાડી ખાધી હતી. ત્યારબાદ ચૈતર વસાવા જે આમ આદમી પાર્ટીના નેતા છે તે પણ મેદાને આવ્યા હતા અને તેમણે પણ ફોરેસ્ટ વિભાગને અપીલ કરી હતી અને દીપડા તેમજ સિંહોને પકડી પાડવા માટે અપીલ કરી હતી. ત્યારબાદ પણ જે આજે નર્મદા જિલ્લાના બેડાપાણી વિસ્તારમાં જે ચાલીસ વર્ષના બેબીબેન વસાવા છે તેને પણ દીપડાએ તેની ઝૂંપડીમાં સૂતા હતા અને દીપડાએ તેના પર હુમલો કર્યો હતો અને તેનું સારવાર બાદ મોત નીપજે છે. ત્યારબાદ આ દીપડાના અવારનવાર ત્રાસને લઈને આદિવાસી સમાજના જે કાર્યકર છે ડોક્ટર શાંતિકર વસાવા તે આરએફઓ કચેરી પહોંચ્યા હતા. ત્યાં આરએફઓ કચેરી દ્વારા તેમને કોઈ જવાબ ન મળતા તેમણે અનેક આરોપ કર્યા છે. તો શું કર્યા છે ડોક્ટર શાંતિકર વસાવા તે તમે પણ સાંભળી લો.
તો આજે અમે વન વિભાગની કચેરી સાગબારા ખાતે આવ્યા છે. કોલવાણના મિત્રો અને આપણું કયું ગામ પેલું બેડાપાણીના જે મિત્રો છે, વડીલો છે, એ વન વિભાગ કચેરી સાગબારા ખાતે આવ્યા છે. અહીંયા આવવાનું મુખ્ય કારણ એ છે કે બે દિવસ પહેલાં કોલવાણની દીકરી પર દીપડાએ હુમલો કર્યો અને એને દીકરીનું મોત થયું. એ દીપડો હજુ પકડાયો નથી અને એ દીપડો જે જગ્યાએ હતો ત્યાં જ છે. અને આજે રાતે બેડાપાણી ગામમાં ઘરમાં ઘૂસીને બીજી એક દીકરીને હેરાન કરવામાં આવી. એની કાનનો ભાગમાં ઇન્જરી છે, હાથમાં ઇન્જરી છે, એને ખેંચવાની કોશિશ કરવામાં આવી બીજા દીપડા દ્વારા. તો વન વિભાગ દ્વારા દીપડા પકડવાનું જે કામ છે એ એકદમ ધીમી ગતિએ ચાલી રહ્યું છે અને એની જાણકારી માટે અમે આજે સાગબારા વન વિભાગની કચેરી ખાતે આવ્યા છીએ. પરંતુ અહીંયા આવીને જાણ્યું તો જે વન વિભાગના આરએફઓ સાહેબ છે એ મળવાનો ઇનકાર કરે છે અને જાણવાનું મળ્યું કે હજુ ઊંઘ્યા કરે છે, સાહેબ ઉઠ્યા નથી, તો તમને ના મળી શકે એવું કહેવામાં આવ્યું છે. તો તમને બતાવીએ કે અહીંયા જે વન વિભાગની કચેરી છે ત્યાં સાહેબ ઉઠીને રહી નથી રહ્યા, એમનો દરવાજો નથી ખોલી રહ્યા. અમારી પાસે કંઈ લાકડી નથી કે અમે એમની જોડે મારામારી કરવા આવ્યા હોય એવું. અમે ખાલી એમને જાણવા આવ્યા છે કે આ બધા બનાવો જે બની રહ્યા છે, અમારો સમાજ આ દીપડાઓના ત્રાસથી એટલો ત્રાસી ગયો છે કે આજે ખેતી કરવા નથી જઈ રહ્યો, ખેતમાં જવાથી ડરે છે અને ખેતી નહીં કરી શકે તો શું ખાશે? અને એટલા માટે અમે વન વિભાગની કચેરી આવ્યા છે. પરંતુ જે આરએફઓ સાહેબ છે, બારિયા સાહેબ છે, એ હજુ ઊંઘી રહ્યા હોય એવું બહારથી અમને જાણ કરવામાં આવી રહ્યું છે. તો આપ જોઈ શકો છો અહીંયા કચેરીએ સાહેબ નીકળતા નથી અને વારંવાર આવા હુમલાઓ થશે તો કેટલી દીકરીઓને અમારે ગુમાવવી પડશે એ એનું કંઈ અમને નિરાકરણ થતું હોય એવું લાગતું નથી. તો આપ સર્વેને અથવા તો પ્રશાસનને અમારી વિનંતી છે કે આપ આગળ આવો અને આ જે આદિવાસી સમાજની જે મુખ્ય આ જે સમસ્યા હાલમાં પેદા થઈ છે એનું તાત્કાલિક નિરાકરણ આવે, અને તાત્કાલિક નિરાકરણ ના આવે તો આવનારા સમયમાં ખૂબ મોટું જલદ આંદોલન કરવા માટે સમાજ તૈયાર થશે, એની જવાબદારી આપ સર્વેની રહેશે. તો આપ જોઈ શકો છો સાહેબની ઓફિસ છે ત્યાં, અરે એમનું ઘર છે ત્યાં તાળું છે, ઓફિસમાં બી કોઈ જવાબદાર વ્યક્તિ અત્યારે હાજર નથી.
તો આ હતા ડોક્ટર શાંતિકર વસાવા, આદિવાસી સમાજના કાર્યકર. તેમણે અનેક આરોપ કર્યા છે અને પોતાનો આક્રોશ પણ વ્યક્ત કર્યો છે. ત્યારે સવાલ અનેક અહીં ઊભા થાય છે કે શા માટે આરએફઓ તેને જવાબ નથી આપી રહ્યા, શા માટે આરએફઓ આજે દીપડા કે સિંહ જંગલી જાનવરો આદિવાસી વિસ્તારમાં આવીને માનવને ભક્ષી રહ્યા છે તેને માટે કોઈ કાર્યવાહી નથી કર્યા, તેવા અનેક આરોપો સાથે સવાલો પણ ઊભા થાય છે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.